નમસ્કાર મિત્રો, મારી ચેનલ Nupur's kitchen amazing Gujarati ફૂડમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સેવ ટમેટાનું શાક. એના માટે આપણે અલગ જ પ્રકારનો મસાલો તૈયાર કરીશું વઘાર આપવા માટે. તો સૌપ્રથમ આપણે આદુ અને લસણની પેસ્ટ આ રીતે આપણે ખાંડી લેવાની છે. આમાં આદુના નાના નાના ટુકડા કરી આ રીતે એમાં એડ કરી દેવાના છે. ત્યાર પછી તેમાં આ ફુદીનો છે, ફુદીનો નાખશું. ત્યાર પછી તેમાં ઝીણી સમારેલ કોથમીર છે, કોથમરી એડ કરીશું. ત્યાર પછી તેમાં થોડું આ લાલ મરચું છે એ નાખશું. હવે તેમાં એક ચમચી આપણે મીઠું એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે થોડું જીરું એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે 2 ચમચી મરચાં પાવડર એડ કરીશું. થોડું આપણે ધાણા જીરું એડ કરીશું. આ રીતે થઈ ગયા પછી આપણે તેને એકદમ ખાંડી લેવાનો છે આ રીતે. હવે તમે જોઈ શકો છો કે આપણો મસાલો એકદમ ક્રશ થઈ ગયેલ છે ખાંડીને. હવે એમાં થોડું આપણે પાણી એડ કરવાનું છે. આ રીતે પાણી એડ કરી અને આપણે તેને મિક્સ કરી લેવાનો છે મસાલાને એકદમ. આ રીતે આપણે મસાલાને એકદમ મિક્સ કરી લીધેલ છે. ત્યાર પછી આપણે આ 4 નાના સમારેલા ટમેટા લીધા છે. આ તીખી સેવ લીધી છે, તીખી સેવ લેવાની છે જેનો સ્વાદ એકદમ સરસ આવશે. ત્યાર પછી આ સૂકો મસાલો છે, તમાલપત્ર છે, તજ છે, બાદિયું છે અને લવિંગ છે તથા મીઠો લીમડો છે. હવે ચાલો આપણે વઘાર કરીએ. સૌપ્રથમ આપણે વઘાર કરવા માટે ગેસ ચાલુ કરી લેવાનો છે. હવે આપણે તેમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. હવે આપણે તેલને ગરમ થવા દેવાનું છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયેલ છે. એમાં આપણે સૌપ્રથમ એક નાની ચમચી રાઈ એડ કરીશું. ત્યાર પછી આપણે મસાલામાં થોડું જીરું એડ કરેલું હતું, એ સિવાયનું થોડું જીરું આમાં એડ કરીશું. ત્યાર પછી આપણે થોડી હિંગ એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે આ સૂકો મસાલો છે એ એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે મીઠા લીમડાના પાન એડ કરીશું. ત્યાર પછી આપણે તેમાં જે સમારેલા ટમેટા હતા એ જ એડ કરી દેવાના છે આ રીતે. ત્યાર પછી આપણે તેને તેલમાં આ રીતે મિક્સ કરીશું.
ગેસ આપણે ધીમો રાખવાનો છે. ટમેટા તેલમાં મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેમાં 1 ચમચી મીઠું એડ કરીશું. 1 ચમચી મીઠું આપણે મસાલામાં એડ કરેલું હતું, 1 ચમચી નાની મીઠું આમાં એડ કરીશું. ત્યાર પછી આપણે તેને મીઠામાં મિક્સ કરી લઈએ આ રીતે. ત્યાર પછી આપણે તેમાં 1 ચમચી હળદર એડ કરવાની છે. આપણે હળદરને આ રીતે તેલમાં પકાવી લેશું. હળદરની સુગંધ આવે અને સરસ તેલમાં પાકી જાય ત્યાં સુધી આપણે આ રીતે તેને તેલમાં જ પાકવા દેવાની છે. આ રીતે પાકી ગયા પછી આપણે જે મસાલો તૈયાર કરેલો હતો આ રીતે એ મસાલાને એડ કરી દેવાનો છે. ત્યાર પછી આપણે તે મસાલાને બરાબરનો આ રીતે મિક્સ કરશું. હવે આપણે તેમાં 3 ચમચી ખાંડની એડ કરીશું. ત્યાર પછી ખાંડને પણ આપણે મિક્સ કરી લઈશું. આ રીતે હલાવી બરાબર ટમેટામાં મિક્સ કરી લેવાની છે. ત્યાર પછી આપણે તેમાં ધાણા જીરું પાવડર એડ કરીશું. ત્યાર પછી એમાં આપણે થોડો ગરમ મસાલો એડ કરીશું. તેને મિક્સ કરી લેવાનો છે આ રીતે. ત્યાર પછી આપણે તેમાં થોડું પાણી એડ કરવાનું છે. હવે આપણે પાણી એડ કરીશું થોડું. ત્યાર પછી આપણે જે તીખી સેવ હતી એને એડ કરી દેવાની છે. બરાબર એને હલાવીને આ રીતે મિક્સ કરી દેવાનું છે. હવે આપણે ખાલી 2 જ મિનિટ માટે ઢાંકવાનું છે. આ રીતે આપણે બંધ કરી દઈશું. ગેસ આપણે સ્લો કરી નાખશું. હવે તમે જોઈ શકો છો આપણું સેવ ટમેટાનું શાક રેડી થઈ ગયું છે. એને આપણે પરોઠા, મરચાં અને ડુંગળી સાથે સર્વ કરેલું છે. મારી આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક અને શેર કરશો. આભાર.